જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુંડેના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ. દાહોદ જિલ્લાની સંકલન બેઠકમાં રજૂ થયેલ વિવિધ મુદ્દાઓ અંગે કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડેએ સંબંધિત અધિકારીઓને આપ્યા સૂચનો. જનપ્રતિનિધિઓ તરફથી રજૂ કરાયેલા પ્રશ્નોનો ઝડપી નિરાકરણ લાવવા ઉપર ભાર મૂકતા કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડે. દાહોદ જિલ્લા સેવા સદન, છાપરી, દાહોદની કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર યોગેશ નિરગુંડેની અધ્યક્ષતા હેઠળ જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિ બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન સંબંધિત વિભાગોના અમલીકરણ અધિકારીશ્રીઓ તેમજ પદાધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં પ્રશ્નોના કાયમી નિકાલ અંગે સીધો સંવાદ કરી ચર્ચા કરવામાં આવી હતી. પદાધિકારીશ્રીઓ દ્વારા રજૂ કરાયેલા પ્રશ્નો અંગે નિવારણ ચર્ચા સાથે રચનાત્મક સૂચનાઓ કરી સમસ્યાનો કાયમી ઉકેલ લાવી લોક સુખાકારીમાં વધારો કરવા કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડેએ સૂચના આપી હતી. જિલ્લામાં રોડ રસ્તા તેમજ ખાણ ખનીજને લગતા તેમજ અન્ય વિકાસના કામો બાબતે વિસ્તૃતમાં ચર્ચા કરી નાગરિકોના પ્રશ્નોનો ઝડપી નિકાલ લાવી જીવન જરૂરિયાતવાળા કામોને પ્રાથમિકતા આપવા અંગે રજૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્યશ્રીઓ દ્વારા સૂચવેલા કામોને પ્રાથમિકતા આપવા પર ભાર મૂક્યો હતો. જિલ્લા સંકલનની બેઠકમાં અધિકારી કર્મચારીઓને લગતા પ્રશ્નો તેમજ તમામ વિભાગોને સંકલનમાં રહીને કામ કરવા સૂચના આપી હતી. શિક્ષણ તેમજ રોડ રસ્તા જેવા મહત્વના પ્રશ્નો ઉપર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવા જિલ્લા કલેક્ટરશ્રીએ લોકો દ્વારા તથા જનપ્રતિનિધિઓ તરફથી આવતા પ્રશ્નો ઝડપી અને ત્વરિતપણે નિકાલ કરવા જણાવ્યું હતું. માત્ર એટલું જ નહીં, પણ જે તે વિભાગ દ્વારા નિકાલ કરાયેલી કામગીરી ત્વરિત જાણ કરવા પણ વિભાગને સૂચના આપવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કિરણભાઈ ડામોર, ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે.એમ. રાવલ, જિલ્લા ગ્રામ એજન્સીના નિયામક શ્રી બી.એમ. પટેલ, તમામ પ્રાંત અધિકારીશ્રીઓ, નાયબ પોલીસ અધિકારીશ્રીઓ રાઠોડ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી રાઠોડ સહિત વિવિધ કર્મચારીઓના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.